માંગરોળના ઝંખવાવ ખાતે આમ આદમી પાર્ટીની યોજાયેલી જાહેર સભામાં ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ ભાજપ સરકાર વિરુદ્ધ આકરા પ્રહારો કર્યા હતા. ગુજરાત જોડો અભિયાન અંતર્ગત આમ આદમી પાર્ટીની જાહેર સભા ઝંખવાવ ખાતે યોજાઈ હતી. ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ઝંખવાવ ખાતે આવી પહોંચતા સ્થાનિક આગેવાનો દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ રેલી આકારે સભા મંડપ સુધી તેઓ પહોંચ્યા હતા. આગામી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે, જેની તૈયારીના ભાગરૂપે આ સભા યોજવામાં આવી હતી, જેમાં માંગરોળ અને ઉમરપાડા તાલુકામાંથી લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઝંખવાવ ખાતે આ જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના જિલ્લાના, તાલુકાના નેતાઓ તારીખ 7મીના રોજ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા.
ખાતે મળી છે, એમાં અમારા દક્ષિણ ઝોનના ઇન્ચાર્જ એવા રામભાઈ ધડુક અને આ વિધાનસભાના પ્રભારી એવા સ્નેહલભાઈની આગેવાનીમાં ખૂબ મોટી સંખ્યામાં વડીલો, યુવાનો અને માતા બહેનો જોડાયા છે અને આજે ભાજપ અને કોંગ્રેસમાંથી 500થી પણ વધારે કાર્યકરો અમારા આમ આદમી પાર્ટી પરિવારમાં જોડાયા છે, જેમનું અમે સ્વાગત કરીએ છીએ. ત્યારે આપે સૌએ જોયું હશે, આજે ગુજરાતમાં કોઈ સરકાર નથી ચાલતી, આજે ગુજરાતમાં સર્કસ ચાલે છે. ઘડીકમાં મંત્રીઓ બદલે છે, ઘડીકમાં તંત્રીઓ બદલે છે, ઘડીકમાં એમના નાયબ મુખ્યમંત્રી ભલભણા વરઘોડા તો નીકળે છે જ એવા નિવેદનો કરે છે. આજે ગુજરાતની જનતા કંટાળી ગયેલી છે. એમના રિંગ માસ્તરો દિલ્હીથી જેટલું કે એટલું ગુજરાત ચાલે છે. થોડા ઘણા અધિકારીઓ જે એસી ચેમ્બરોમાં ગાંધીનગર બેઠા છે, સરકાર ચલાવે છે. આજે જનતાને શું મળે છે? આજે જનતા પહેલાં આધાર કાર્ડો માટે લાઈનો પર હતી, રેશન કાર્ડના કેવાયસી માટે લાઈનો પર હતી, ખેડૂતોના રજિસ્ટર માટે લાઈન પર હતી અને આજે એસઆઈઆર માટે લાઈનો પર છે. નોટબંધીઓમાં લાઈનો હતી, કોરોનામાં ઘરમાં હતા. તો જનતા તો એટલી બધી ત્રાસી ગઈ છે આ સરકારથી કે આ સરકાર એક સર્કસ ચાલતું હોય એવું બધું પ્રદર્શન કરી રહી છે. માત્ર પોલીસ અને એમના અધિકારીઓથી ગુજરાતમાં રાજ ચાલે છે, જે આવનારા દિવસોમાં અમે ચલાવવાના નથી. આદિવાસી સમાજ હોય, માઇનોરિટી હોય, એસસી કે ઓબીસી સમાજ હોય, જ્યારે પણ દેશને જરૂર પડી, આઝાદીમાં પણ અમારા પૂર્વજો લડ્યા છે, દેશના વિકાસમાં પણ અમે લોકોએ ખૂબ મોટું યોગદાન આપ્યું છે. આજે જળ, જંગલ, જમીન અને પ્રકૃતિ સાથે રહેનારો આદિવાસી સમાજ છીનભીન થઈ ગયો છે, સ્થળાંતર થઈ ગયો છે અને આદિવાસી સમાજ આજે શિક્ષકો માટે રોડ પર ઉતરે, શાળા માટે રોડ પર ઉતરે, ડૉક્ટરો માટે રોડ પર ઉતરે, યુવાનોની રોજગારી માટે રોડ પર ઉતરે અને આ વિસ્તારમાં જીએમડીસીના નામે ગામડાઓ ગામડા તમે ખાલી કરાવો. આજે અમારા યુવાનોને અહીંયા કંપનીઓમાં શોષણ થાય, આ ગોલ્ડી સોલાર જેવી કંપનીઓ અમારા યુવાનોને 12-12 કલાક કામ કરાવે, યોગ્ય પગાર ના આપે, એટલે હવે અમે ચલાવવાના નથી. જો અમારા લોકોને ન્યાય નહીં મળશે તો અમે આવેદન, નિવેદન, જિંદાબાદ, મુર્દાબાદ, લડેંગે જીતેંગે બધું હવે બંધ કરવાના છે. અમે હવે જો સરકાર અમારા લોકોનું નહીં વિચારશે તો અમે ગાંધીનગર તરફના રસ્તે આગળ વધીશું અને ગાંધીનગરમાં ખૂબ મોટું આંદોલન થશે. એટલે માટે અમે કહેવા માંગીએ છીએ કે હવે જે પરિવર્તન આવવાનું છે ત્યારે યુવાનો, રાજનીતિમાં આવે, વડીલો રાજનીતિમાં આવે, કોઈની પણ સંબંધ શરમ રાખ્યા વગર લડે, જીતે અને ગુજરાતમાં પરિવર્તન લાવવા માટે અમને નીકળ્યા છે ત્યારે અમને સમર્થન આપે એવી આપના માધ્યમથી વિનંતી કરું છું.
ચૈતરભાઈ, આવનાર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે, આ જાહેર સભા પરથી શું હુંકાર કરો છો?
આ જાહેર સભામાં અમે કીધું કે હવે જે લોકો સારા છે, લોકોનું કામ કરવા માગે છે, કેટલાક ભાજપના પણ સારા છે અને કોંગ્રેસના પણ, જેમને એમને ત્યાં તાલુકા જિલ્લા લડવા માટે એ પાર્ટીઓ તક નથી આપતી, એવા લોકો પણ અમારી સાથે આવે, અમે નેતૃત્વ પૂરું પાડવા તૈયાર છે. આવો બધા સાથે મળીને તાલુકા, જિલ્લા, નગરપાલિકાઓ લડીએ, જીતીએ અને આવનારી વિધાનસભા 2027 પણ લડીએ. અમે સ્વતંત્ર લડવાના છે, અમારે કોઈની સાથે ગઠબંધન નથી. તમામે તમામ બેઠકો પર આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડશે અને આમ આદમી પાર્ટી જીતશે.